નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Pathdarshak યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વનું સ્વાગત છે. મિત્રો, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની અંદર ઓફિસ એટેન્ડન્ટ એટલે કે પટ્ટાવાળાની જે ભરતી આવી છે, તો એનું એક આપણે સેશન કર્યું હતું અને જે એની માહિતીનું એક વિડીયો આપણે મૂકેલો હતો. તો એ વિડીયોની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓની કોમેન્ટ હતી કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની અંદર જે ભરતી આવી છે પટાવાળાની, એનો અભ્યાસક્રમ શું હશે, એ પરીક્ષા પદ્ધતિ શું હશે, પરીક્ષા જે છે એ કઈ કઈ ભાષામાં આપી શકાશે, એ તમામ બાબતોની આપણે ચર્ચા કરવાના છીએ. તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને જો તમને વિડીયો સારો લાગે તો તમારા મિત્રોને અવશ્ય શેર કરવાનું ભૂલતા નહીં. એ ઉપરાંત વોટ્સએપ ગ્રુપની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, ત્યાં જઈને તમે વોટ્સએપ ગ્રુપ પણ જોઈન કરી શકો છો, જેથી કરીને આવી જ અવનવી અપડેટ તમને ત્યાં ગ્રુપની અંદર મળતી રહે. હાઇકોર્ટ પટાવાળાની જો તમે તૈયારી કરવા માંગો છો તો હાઇકોર્ટ પટાવાળાની સ્પેશિયલ એક બેચ છે આપણી, જે લાસ્ટ જે છે એ આપણી આ બેચ દસ ડિસેમ્બરે સ્ટાર્ટ થઈ હતી, જેમાં અત્યારે કમ્પ્યુટરના લેક્ચરો જે છે આ રેકોર્ડેડ બેચ છે, બરાબર. કમ્પ્યુટરના લેક્ચરો જે છે એ અત્યારે અપલોડ થઈ રહ્યા છે ડેલી બેઝ ઉપર એક એક. ઓકે, તો આ બેચની કિંમત જે છે એક હજાર એકસો ને અગિયાર રૂપિયા છે. વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે છે તમને લિંક મળી જશે, ત્યાં જઈ અને તમે એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. એપ્લિકેશન ડાઉનલોડ કરી અને જે માહિતી છે એ સંપૂર્ણ વાંચવાની છે, ડેમો લેક્ચર જોવાના છે અને ત્યારબાદ જે છે તમારે જોડાવવાનું છે, અથવા તો તમારે અહીંયા મેસેજ કરવાનો છે આ નંબર ઉપર, ત્યાં તમને ક્યુઆર કોડ આપવામાં આવશે. ઓકે, ચલો જોઈએ આપણે આગળ કે પરીક્ષા પદ્ધતિ શું હશે. તો આરબીઆઈ ની જે પટાવાળાની ભરતી છે એની અંદર પહેલા ઓનલાઈન ટેસ્ટ હશે, બરાબર, જે મલ્ટિપલ ચોઇસ હશે, એટલે કે એમસીક્યુ બેઝ હશે. કેવી હશે? એમસીક્યુ બેઝ હશે, બરાબર, મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન બેઝ હશે. ઓકે, હવે આ પરીક્ષા છે જે ઓનલાઈન ટેસ્ટ છે એ પૂરી થયા બાદ તમારી હશે language proficiency test, okay, L P T. Okay, જે તમારી સ્થાનિક ભાષાની અંદર, જે તમારી સ્ટેટની જે ભાષા છે, જેમ કે આપણી ગુજરાતી છે તો રિજનલ લેંગ્વેજની અંદર હશે, આપણી ગુજરાતી ભાષાની અંદર હશે, બરાબર. હવે અહીંયા કને ઓનલાઈન ટેસ્ટમાં પણ તમને જે છે ગુજરાતી સિલેક્ટ કરવાનો જે છે એ ઓપ્શન મળશે જ્યારે તમે ફોર્મ ભરતા હશો ત્યારે જ. ઓકે, હિન્દી છે, અંગ્રેજી છે અને ગુજરાતી છે, બરાબર. આ આની અંદર જે છે તમે હિન્દી, ગુજરાતી અને અંગ્રેજીની અંદર ફોર્મ ભરી શકશો, જે તમે તમને જે સેટ થતી હોય એમાં તમે પરીક્ષા આપી શકશો. પણ આમાં એ વસ્તુ ધ્યાન રાખવાની છે કે જે તમારું અંગ્રેજી વિષય છે તો અંગ્રેજીના પ્રશ્નો છે એ અંગ્રેજી ભાષામાં જ આવશે, બાકીના જે છે એ તમે જે સિલેક્ટ કરશો એની અંદર આવશે. ગુજરાતી કરશો તો ગુજરાતીમાં આવશે, હિન્દી કરશો તો હિન્દીની અંદર આવશે. ઓકે, તો પરીક્ષા પદ્ધતિ કંઈક આ પ્રકારની રહેવાની છે. પેલી ઓનલાઈન ટેસ્ટ હશે જે તમારી મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન બેઝ હશે, એના પછી લેંગ્વેજ પ્રોફિશિયન્સી ટેસ્ટ હશે જે એલપીટી. ઓકે, ચલો જોઈએ આપણે એનો અભ્યાસક્રમ શું હશે ઓનલાઈન ટેસ્ટનો. તો ઓનલાઈન ટેસ્ટનો અભ્યાસક્રમ કંઈક આ પ્રકારે છે કે રિઝનિંગ છે તમારું ત્રીસ ગુણનું પૂછાશે, ત્રીસ પ્રશ્નો હશે, બરાબર? જનરલ ઇંગ્લિશ જે છે, બેઝિક જે છે, એ ત્રીસ પ્રશ્નો હશે અને ત્રીસ ગુણ હશે. ઓકે, જનરલ અવેરનેસ ત્રીસ પ્રશ્નો હશે અને ત્રીસ ગુણ હશે. ઓકે, ન્યુમેરિકલ એબિલિટી જે ત્રીસ પ્રશ્નો હશે અને ત્રીસ ગુણ હશે. ઓકે, ટોટલ એકસો ને વીસ પ્રશ્નો હશે અને નેવું મિનિટનો તમને સમય આપવામાં આવશે. કેટલો સમય? નેવું મિનિટનો સમય આપવામાં આવશે. અને જે છે negative marking zero point twenty five હશે, સોરી, વન વન એક ચતુર્થાંશ, એટલે કે ચારે એક, બરાબર ને? એવી રીતે જે છે તમારું નેગેટિવ માર્કિંગ આની અંદર, આ પરીક્ષાની અંદર રહેશે. ઓકે, તો આ માહિતી હતી તમારા સુધી શેર કરી. બીજા કોઈ તમારા જો પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સની અંદર અવશ્ય જણાવી શકો છો અને એ પ્રશ્નને આપણે કવર કરવાનો પ્રયત્ન કરીશું. માહિતી સારી લાગી તો તમારા મિત્રોને અવશ્ય શેર કરજો અને આવી જ અવનવી માહિતી માટે જોડાયેલા રહો આપણી યુટ્યુબ ચેનલ Pathdarshak સાથે. જય હિન્દ એન્ડ જય ભારત.